નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Matruchaya NEWSમાં. હવે GSTના ફક્ત બે સ્લેબ, 5% અને 18%. દૂધ, રોટલી, પિઝા થશે GST મુક્ત અને હેલ્થ અને લાઈફ ઈન્સ્યોરન્સ ટેક્સ ફ્રી. નોરતાના પહેલા દિવસથી ફેરફાર લાગુ થશે. હવે ચારની જગ્યાએ GSTના ફક્ત બે સ્લેબ થશે, 5% અને 18%. આનાથી સાબુ, શેમ્પૂ, એસી, કાર જેવી આવશ્યક વસ્તુઓ સસ્તી થશે. GST કાઉન્સિલની 56મી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે દૂધ, રોટલી, પિઝા, બ્રેડ સહિતની ઘણી ખાદ્ય ચીજો GST મુક્ત રહેશે અને હેલ્થ અને જીવન વીમા પણ ટેક્સ ફ્રી કરવામાં આવ્યા છે. લક્ઝરી વસ્તુઓ અને તમાકુ ઉત્પાદનો પર 40% GST લાદવામાં આવશે. આ સ્લેબ નવરાત્રિના પહેલા દિવસથી, એટલે કે 22 સપ્ટેમ્બરથી અમલમાં આવશે. આ ફેરફારોનો હેતુ સામાન્ય માણસને જરૂરી ચીજવસ્તુઓ સસ્તી બનાવવા, આરોગ્ય સંબંધિત વસ્તુઓ પર કર ઘટાડવા અને તમાકુ જેવા હાનિકારક ઉત્પાદનો પર કર વધારી અને તેમના ઉપયોગને નિરુત્સાહિત કરવાનો છે. જો કે તમાકુ ઉત્પાદનો પર 40%નો નવો GST દર હજી લાગુ કરાયો નથી. આ ફેરફારોનો ઉદ્દેશ્ય સામાન્ય માણસોને રાહત આપવાનો તથા નાના વ્યવસાયને ટેકો આપવાનો અને તમાકુ જેવા હાનિકારક ઉત્પાદનો પર કર વધારી અને એનો ઉપયોગ ઘટાડવાનો છે. પીએમ મોદીએ એક્સ પર લખ્યું, મને ખુશી છે કે GST કાઉન્સિલે કેન્દ્ર સરકારના આ પ્રસ્તાવને મંજૂરી આપી છે. આમાં GST દરોમાં ઘટાડો અને ઘણા સુધારાઓનો સમાવેશ થાય છે. પીએમએ કહ્યું, આ ફેરફારો નાગરિકના જીવનને વધુ સારું બનાવશે. આનાથી સામાન્ય જનતા, ખેડૂતો, એમએસએમઈ, મધ્યમ વર્ગ, મહિલાઓ અને યુવાઓને ફાયદો થશે. આ મોટા ફેરફારો આપણા નાગરિકોના જીવનમાં સુધારો કરશે અને વ્યવસાય કરવાનું સરળ બનાવશે. આનાથી ખાસ કરીને નાના વેપારીઓ અને વ્યવસાયોને મદદ મળશે. પીએમ નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લા પરથી કહ્યું હતું કે આ વર્ષે દિવાળી પર એક મોટી ભેટ મળવાની છે. અમે આગામી પેઢીના GST સુધારા લાવી રહ્યા છીએ. અમે સામાન્ય લોકો માટે કર ઘટાડશું અને રોજિંદા જીવન જરૂરી વસ્તુઓ સસ્તી થશે, જેનાથી ઘણા લોકોને ફાયદો થશે.